તક્ષ શીલા ઇંગલિશ સ્કૂલ ઈડર, ધોરણ 10નું 100% પરિણામ. ઈડર સ્થિત તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલમાં સાબરકાંઠામાં વર્ષોથી શ્રેષ્ઠતમ પરિણામ માટે જાણીતી બની છે, ત્યારે માર્ચ 2025માં લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં સ્કૂલનું ઉજ્જવળ પરિણામ આવ્યું છે.
मेरा नाम पटेल जूही है एंड मैं तक्षशिला इंग्लिश स्कूल की स्टूडेंट हूँ। एंड आज हमारा SSC 10th board का रिजल्ट आया and I scored 96.83 percentage and ये मैंने अचीव किया है विदाउट एनी ट्यूशन्स। एंड इसके लिए मैं स्पेशल क्रेडिट हमारे स्कूल के डायरेक्टर सर जनक सोनी सर, मेरी एक्सपर्ट फैकल्टीज़ एंड मेरे पेरेंट्स को देना चाहूँगी। एंड स्पेसिफिकली मैंने साइंस में एंड संस्कृत में 100 आउट ऑफ 100 स्कोर किया एंड इसके लिए भी मैं अपना thanks Pranav sir और गीता मैम को देना चाहूँगी। And thank you so much throughout the journey मेरा इतना सपोर्ट देने के लिए।
हेलो एवरीवन, मेरा नाम दिव्या जैन है और आज ही 10th का रिज़ल्ट आया है और मैं बहुत ही खुश हूँ कि मेरा फर्स्ट रैंक आया है और मुझे 97.66 परसेंटेज मिले हैं। मैं स्पेशली थैंकफुल हूँ हमारे डायरेक्टर सर जनक सर को और हमारी एक्सपर्ट फैकल्टी टीम को और मेरी सपोर्ट सिस्टम, मेरे पेरेंट्स को भी, जिन्होंने मुझे इतना सपोर्ट किया। और मैं स्पेशली thanks कहना चाहूँगी जस्ट because मुझे दो सब्जेक्ट में 100 आउट ऑफ 100 मिला है, मैथ्स, स्टैंडर्ड मैथ्स और एसएस दोनों में ही मैं वीएस पटेल सर और पूर्णिमा मैम दोनों को ही स्पेशली थैंकफुल हूँ। और मैंने अपनी फर्दर स्टडीज़ भी 11th science में तक्षशिला इंग्लिश स्कूल में ही कंटिन्यू करने का मैंने फ़ैसला लिया है और मैं I am feeling very proud that I was a part of Takshashila English School. Thank you so much.
છે અને હું તક્ષશિલા સ્કૂલની વિદ્યાર્થી છું. આજે 10માનું પરિણામ જાહેર થયું છે એન્ડ મેં 95%થી સ્કોર કર્યું છે. તેના માટે હું અમારા director sir Janak Soni and our expert team of Takshashila and my પેરેન્ટ્સને બહુ થેન્કફુલ છું. અને મેં બે સબ્જેક્ટમાં આઉટ ઓફ આઉટ સ્કોર કર્યો છે, સાયન્સ એન્ડ સંસ્કૃત. તેના માટે હું થેન્કફુલ છું અવર પ્રણવ સર એન્ડ ગીતા મેમ. અને ફર્ધર સ્ટડી માટે મેં તક્ષશિલામાં જ પાછું એડમિશન લીધું છે. Thank you.
નમસ્કાર, મારું નામ દેવમ દેસાઈ. હું તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 4થી લઈને ધોરણ 10 સુધી અભ્યાસ કરું છું. મારા એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મેં ખૂબ સફળ રીતે 95.5% પ્રાપ્ત કર્યા છે, જેનો શ્રેય મારી શાળા અને મારા વાલીઓને જાય છે. મારા વાલીઓને, મારા વડીલો, જેમણે મને પ્રેરણા આપી અને મારી સ્કૂલ, જેને કોઈ પણ કોચિંગ ક્લાસ કે ટ્યુશન વગર મારી આ સફળતામાં ભાગીદાર બને છે. આજના કાલના વિદ્યાર્થીઓ અને વાલીઓ એમ વિચારે છે કે આ કોચિંગ ક્લાસ વગર જે ટકા લાવવા છે એ એટલા પોસિબલ નથી, પણ હું કહેવા માગું છું કે તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલના લીધે, મારા વાલીઓને લીધે, મારે પોતાની મહેનતના લીધે મેં આ પોસિબલ કર્યું, જેમાં મારા આટલા સફળ રીતે મેં એસએસસી બોર્ડ પ્રાપ્ત કર્યું છે. છેલ્લે એટલું કહીશ કે મારા બે વિષયમાં જે 100માંથી 100 માર્ક્સ આવ્યા છે, જે છે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, તો એનો શ્રેય મારા વિજ્ઞાનના શિક્ષક શ્રી પ્રણવસિંહ દેવડા અને મારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક પૂર્ણિમા પટેલને જાય છે. નમસ્કાર.
આજે ધોરણ 10નું જે પરિણામ જાહેર થયું, તો અમારી સંસ્થા તક્ષશિલા ઇંગલિશ સ્કૂલ ઈડરનું પરિણામ જાહેર થયું, જેમાં 100% પરિણામ આવ્યું છે અને A1 ગ્રેડમાં આવનાર 18 વિદ્યાર્થીઓ છે. 90%થી ઉપર આવનાર લગભગ અમારી પાસે 20 જેવા વિદ્યાર્થીઓ છે. A2 ગ્રેડમાં આવનાર 30 જેવા વિદ્યાર્થીઓ છે અને 80%થી વધુ પરિણામ લાવનાર 48 જેવા વિદ્યાર્થીઓ છે. અને જે પ્રથમ નંબરે અમારી સંસ્થામાં જેણે ટોપ કર્યું છે દિવ્યા જૈન, જેના 97.66% છે, જે અમારા માટે, અમારી સંસ્થા માટે બહુ ગૌરવની વાત છે અને આ તમામ ક્રેડિટ.